આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો આગામી દિવસોમાં ગણેશ ઉત્સવ પર્વની રંગે ઉજવણી થવાની હોય ત્યારે સંવેદનશીલ વિસ્તારમાં આવતા એવા પાણીગેટ વિસ્તારમાં આજ રોજ ડીસીપી અભિષેક ગુપ્તાની આગેવાનીમાં પોલીસનું ફૂડ પેટ્રોલિંગ સાથે જ વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું શહેરમાં શાંતિ અને સલામતી બની રહે તે માટે પોલીસ ખડે પગે પોતાની ફરજ નિભાવી રહી છે ત્યારે શહેરના અતિ સંવેદનશીલ પાણીગેટ મોગલવાડા બામામાનપુરા જેવા વિસ્તારોમાં ડીસીપી એસીપી પીઆઈ અને સ્થાનિક પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું જી આજે જે વાડી પોલીસ સ્ટેશનની હદ અને પાણીગેટ પોલીસ સ્ટેશનની હદમાં જે સ્કોડ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે સાના હેતુથી છે આપ તો જાણો છો તેમ આગામી સત્યાવીસ તારીખથી ગણેશ ચતુર્થી છે અને ગણેશનું આગમન મોટાભાગના સિટીમાં ગણેશ પાંડલોમાં થઈ ગયું છે અમુક જગ્યાએ બાકી છે તો જ્યાં ગણેશના આગમન થઈ ગયા છે તે ગણેશજીની મૂર્તિને આગમન પછી જ્યાં તેની વ્યવસ્થા ગોઠવવાની છે તે બાબતે આયોજકો સાથે મિટિંગ થાય તે માટે અને રસ્તામાં ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે જેથી આગામી તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં વડોદરામાં લોયલ પરિસ્થિતિ થયા વગર આપણે પરિપૂર્ણ કરી શકીએ તે અનુસંધાને આજ રોજ પાણીગેટ અને વાડી પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે ફૂડ પેટ્રોલિંગ રાખવામાં આવ્યું આવનાર દિવસોમાં ફૂડ પેટ્રોલિંગ ચાલુ ચાલુ જ આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને ને લાઈક અને સબસ્ક્રાઇબ કરો